ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં આજરોજ વાર્ષિક પરંપરાનો વર્તારો, જેને બળવિયા કહેવાય. પવિત્ર શ્રાવણ માસ મહિનો, શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધનના દિવસે ગામે ગામ વર્તમાન વર્ષની અંદર આવતા વર્ષનો વર્તારો જોવા મળે માટે એક પારંપરિક અનુમાન લગાડવાનું હોય છે અને જે અનુમાન પરમેશ્વર સિદ્ધ કરે છે. એવા અનુસંધાને આજે સુલતાનપુર ગામની અંદર ગ્રામજનો વચ્ચે બળેવિયા દોડાવ્યા અને સુલતાનપુર ગ્રામજનોએ આવતા વર્ષનો વર્તારો કેવો રહેશે તે ગામના લોકોએ જોયો હતો.
આજે સુલતાનપુર ગામની અંદર વાર્ષિક પરંપરાનો એક વર્તારો, જેને બળેવિયા કહેવાય, પવિત્ર શ્રાવણ મહિનો, શ્રાવણ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધનના દિવસે ગામે ગામ વર્તમાન વર્ષની અંદર આવતા વર્ષનો વર્તારો જોવા માટે એક પારંપરિક અનુમાન લગાડવાનું હોય છે અને જે અનુમાન પરમેશ્વર સિદ્ધ કરે છે. એવા અનુસંધાને આજે સુલતાનપુર ગામની અંદર ગ્રામજનો વચ્ચે અમે બળેવિયા દોડાવ્યા અને આવતા વર્ષનો વર્તારો અમે જોયો અને એ વર્તારો કેવો છે એ બધાને બતાવ્યો. અસ્તુ, જય સિયારામ.